હિન્દુ સનાતન ધર્મમાં 10 સંસ્કારોમાંથી ત્રીજો, જે ગર્ભધાનના ચોથા, છઠ્ઠા કે આઠમા મહિનામાં થાય છે, એ સીમંત સંસ્કાર દ્વારા બાળકના ઉજ્જવળ ભવિષ્યની સાથે સાથે તેના દીર્ઘાયુ થવાની કામના કરવામાં આવે છે. ત્યારે શ્રીમંત સંસ્કારના શુભ પ્રસંગે ખેરગામમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લના નિવાસે જગદંબા ધામમાં સૌભાગ્યવતી શીતલ કૃષ્ણ શુક્લ, હાલ કેનેડાના સીમંત પ્રસંગે વિશ્વ વિખ્યાત કથાકાર શરદભાઈ વ્યાસના અધ્યક્ષ સ્થાને દક્ષિણ ગુજરાત શિહોર સંપ્રદાય સહસ્ત્ર બ્રહ્મ સમાજનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં સુરતથી પ્રમુખ નાનુભાઈ જોશી, રસિકભાઈ જાની, જયસુખભાઈ જોશી, સુરેશભાઈ મહેતા, કેસી દવે, કથાકાર દેવુભાઈ જોશી, કથાકાર મેહુલભાઈ જાની, ભાસ્કરભાઈ દવે, આશીષભાઈ વ્યાસ, અનંતરાય જાની, નિલેશભાઈ વાળંગર, દિનેશભાઈ જાની, અનિલભાઈ જાની, મહેશભાઈ જાની, મહેશભાઈ બાબુલાલ દવે, હરેશ જાની, ગુણવંત વિપ્ર, નરેશભાઈ રામાનંદી, રામશંકર દવે, ડોક્ટર ફાલ્ગુનીબેન, સંજયભાઈ દેસાઈ, ભીખાભાઈ જોશી, મુકેશભાઈ જાની, કીર્તિભાઈ જાની સહિત વાપી, ધરમપુર, વલસાડ, વાંસદા, વાંકલ, દુલસાડ, ગુંદલાવ, બિલીમોરા, નવસારી, સુરતથી બ્રહ્મસમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખંડુભાઈ જોશી, પંકજભાઈ જોશી, યોગેશભાઈ જોશી, હિતેશભાઈ જોશી, અંકુરભાઈ શુક્લ, અનિલભાઈ જોશી, દર્શનભાઈ જોશી, ઋષિકુમાર જોશી, કુશ જોશીએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. પૂજ્ય શરદદાદા અને શુક્લ પરિવારના વડીલ ઈશ્વરદાદાએ આશીર્વાદ આપ્યા હતા. મયુર દવે, ચેતન જાની, બિપિનભાઈ રાજ્યગુરુ, બિપિનભાઈ પટેલ અને પ્રતીક પટેલે વ્યવસ્થા સંભાળી હતી. આભારવિધિ વેદાંત શુક્લે કરી હતી. જાનકીબેન દવે, બંસરીબેન જાની અને આસ્થા દવેએ મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનોનું સ્વાગત પૂજન કર્યું હતું. અંતમાં બ્રહ્મભોજન કરવામાં આવ્યું હતું. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ નો નાદ કરવામાં આવ્યો હતો. સૌ ભૂદેવોએ શીતલ કૃષ્ણ શુક્લને આશીર્વાદ આપ્યા હતા. Bureau report, ABHINAV Surat news, editor Prakash Patel.